સુરત શહેરમાં સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી દ્વારા ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રીને છાતી પર મુક્કા મારતા મોત નીપજ્યું, જેને લઈ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી. સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી દ્વારા મૃતકના પુત્રની સાસુ વિશે સોશિયલ મીડિયા પર એક વિવાદિત પોસ્ટ મૂકી હતી કે જે પોસ્ટ હટાવવા મુદ્દે અને સમાધાન કરવા પિતા પુત્ર સસ્પેન્ડ પોલીસ કર્મચારીના ઘરે ગયા હતા કે જે આરોપીએ મુક્કો મારતા મોત નીપજ્યું. અગાઉ દારૂની હેરાફેરી કેસમાં ઝડપાયેલા સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી હવે હત્યા કેસમાં ઝડપાયો છે. શહેરના ભેસ્તાન પોલીસ મથકના એસીપી દીપસિંહ વકીલના જણાવ્યા અનુસાર ઉન સ્થિત ભેસ્તાન ખાતે રહેતા સલીમ બાગડિયા પોતાના સપરિવાર જોડે રહે છે. પાંડેસરા પોલીસ મથકમાં ફરજ બજાવતા અને હાલ પ્રોહિબિશનના ગુનામાં સસ્પેન્ડેડ થયેલ પોલીસ કર્મચારી રોહન હિરાણીએ સોશિયલ મીડિયા પર એક વિવાદિત પોસ્ટ મૂકી હતી. ત્યારે આ પોસ્ટને લઈ જમાઈ અને તેના પિતા દ્વારા આ પોસ્ટ હટાવવા મુદ્દે રોનકના પરિવારનો સંપર્ક કર્યો હતો. જોકે સુમિત અને તેના પિતા આરોપી રોનક હિરાણાના ત્યાં ગયા કે જ્યાં પોતાની સાસુની પોસ્ટ હટાવી દેવા અંગે પિતા પુત્ર દ્વારા ભારે આજીજી કરવામાં આવી, જે બાદ પોસ્ટ નહીં હટે, હું પોલીસ મથકમાં ફરજ બજાવું છું તેમ કહી રોનક હિરાણીએ રોફ જમાવ્યો, જે બાદ સુમિતના પિતાને છાતી પર આરોપીએ મુક્કો માર્યો, જે બાદ ઘટના સ્થળ પર જ ઢળી પડ્યા હતા અને મોતને ભેટ્યા હતા. ઘટનાની જાણ થતાં ભેસ્તાન પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દરમિયાન ભેસ્તાન પોલીસ દ્વારા મૃતક સલીમ બાગડિયાના પુત્ર સુમિત બાગડિયાની ફરિયાદની આધારે સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી અને હત્યારા રોનક હિરાણી સામે હત્યાનો ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી જેલના સળિયા ગણતો કરી દીધો હતો. હત્યા કેસની વધુ તપાસ ભેસ્તાન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
ગતરોજ તારીખ 9/3/2024ના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે, જેમાં સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલીમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ media માં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો, જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડૉક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી 302 હેઠળ ગુનો નોંધેલ છે. અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે.
સાહેબ, આ હત્યા કેમ થઈ હતી?
આ હત્યા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રોયલ એવન્યુ એપાર્ટમેન્ટ કે જે સુમિત હોટલની સામે છે, ઊન ભેસ્તાન ખાતે આરોપીના રહેણાંક સ્થળ ખાતે થઈ હતો, બન્યો હતો બનાવ.
સાહેબ, આ રોનકનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
ઉપરોક્ત ગુનામાં સામેલ આરોપી રોનક એએસઆઈ, સસ્પેન્ડેડ એએસઆઈ છે અને ભૂતકાળમાં તેઓની ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં તેઓ સસ્પેન્શન હેઠળ છે.
કારણ શું એમ મુખ્ય હત્યાનું?
ઉપરોક્ત બનાવમાં આરોપી દ્વારા સોશિયલ media માં એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવેલ હતી, પોસ્ટ મૂકવામાં આવેલ હતી, જે અંગે મરણ જનાર સલીમભાઈ બાગડિયા તથા તેમના પુત્રએ વાંધો ઉઠાવી તેઓની સાથે સમાધાન કરવા ગયેલા હતા, જેમાંથી બોલચાલ થતા આ સમગ્ર બનાવ બનવા પામેલ છે.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.